શહેરા તાલુકાના ધમાઈ ગામે ઘરના બહાર બેઠેલા લોકો પર ટ્રેક્ટર ચડાવી દેવાનો પ્રયાસ, એક ઇસમનું મોત, ટ્રેક્ટર ચાલકને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધમાઈ ગામે રાતના સમયે ઘરના આંગણામાં બેઠેલા લોકો પર એક માથાભારે ઇસમે ટ્રેક્ટર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક ઇસમને ગંભીર ઈજા પહોંચતા વડોદરા સારવાર માટે ખસેડાતા તેનું મોત થયું હતું અને અન્ય બેને ઈજા પહોંચી હતી. પોલીસે આ મામલે ટ્રેક્ટર ચાલકને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ મામલે પત્રકાર પરિષદની માહિતી આપી હતી. શહેરા તાલુકાના ધમાઈ ગામે નિશાળ ફળિયામાં રહેતા પ્રવીણભાઈ બારિયાના કાકા હસમુખભાઈ પટેલ સહિત અન્ય લોકો ઘર પાસે બેઠા હતા. તે સમયે ગામમાં રહેતો આરોપી દીપસિંહ ટ્રેક્ટર લઈને આવ્યો હતો અને બેઠેલા લોકો પર એકદમ ટ્રેક્ટર ચડાવી દીધું હતું, જેમાં હસમુખભાઈને ગંભીર ઈજા પહોંચી હતી. તેમને 108 દ્વારા ગોધરા અને ત્યાંથી વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા, જેમાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું. આ મામલે શહેરા પોલીસે આરોપી દીપસિંહને શોધીને પકડી કાઢીને શહેરા પોલીસ મથકે લાવ્યા. તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને લઈને પીઆઈ અંકુર કુમાર ચૌધરી તથા પીએસઆઈ એસએલ કામોલ અને પોલીસ ટીમે સરાહનીય કામગીરી કરીને આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો.
રાતના 20થી 21 દરમિયાન ધમાઈ ગામ નિશાળ ફળિયા, તાલુકા શહેરામાં એક બનાવ બનેલ. એની અંદર પ્રવીણભાઈ સબુરભાઈ બારિયાનાઓએ આજરોજ તેમના કાકા હસમુખભાઈ મણિલાલ પટેલ, જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીને સાહેદો, એ દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ આરતસિંહ પટેલ, તે જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી તે ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો. અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણિલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના સામાન્ય ઈજા થયેલી. આ હસમુખભાઈ મણિલાલ પટેલને બરોડા સારવાર માટે લઈ ગયેલા અને સારવાર દરમિયાન ત્યાં એ મૃત્યુ થયેલું. આ બાબતે આજરોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસ શહેરા પીઆઈ ચૌધરી સાહેબ નાઓ કરે છે.